સનરાઈઝ નીકળી ગયો છે જોકે. ચાલ આવે છે સિસ્ટર, ત્યાં સુધી થોડું પેપર વાંચી લઈએ. ચાલે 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 ચાલે. હા હા, એકદમ આ તો હાવ સુગર વગર નહીં લે. મોર્નિંગ મોર્નિંગમાં વોક કરવાની જે ખુશી થાય છે ને બોસ, જોરદાર. હોસ્પિટલમાં ઘૂસી ગઈ Bul bul. So everyone, good morning, welcome back to my new vlog. અત્યારે વાગી ગયા છે સાડા સાત એન્ડ બાર ન્યૂઝ પેપરના મતલબ ગયો તો ચલો ન્યૂઝપેપર વાંચી લઈએ થોડી વાર. એન્ડ ચા બી નથી પીધી તો ચા બી પી લઈએ, કેમ કે આજે બહારથી તો આવશે નહીં, હોસ્પિટલમાં જે ચા છે એ પી લઈએ. ચલો, ઘણ ખરા હજુ તો ઉઠ્યા જ નથી, ઊંઘ્યા છે અહીંયા. ચલો ચલો, મશીનની ચા પી લઈએ પહેલાં. તો thank you. Sunrise નીકળી ગયો છે જોકે, અને સિસ્ટર ચા લઈને આવશે. ચલો, ચા લાવે છે સિસ્ટર, ત્યાં સુધી થોડું પેપર વાંચી લઈએ. પહેલાં તો પંખા કરવા દે યાર, બહુ જ ગરમી લાગે, કેમ કે કેવું છે કે એસીમાં બહુ રહીએ ને તો બહુ તકલીફ થાય છે. એસીમાં એસીમાં રહેવાથી જ તમે બીમાર બહુ થાવ છો, હું એવું માનું છું કે તમારું શરીર લૂઝ પડી જાય. તો ચલો પહેલાં પેપર વાંચી લઈએ થોડી વાર, કે પછી ચા પી લઈએ. ચાલે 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 ચાલે. બહુ ટાઈમથી હોસ્પિટલે ચા બંધ કર્યા, મજબૂરી પીવી પડે. લા વાહ ભાઈ વાહ. હા, ચા દૂધ જેવું લાગે મને તો, ચા એકલો નહીં લાગતો. જો કે મશીનની ચા એ એ બંધ બંધ કરે, પંખાને જ બંધ કરે, અવાજ નહીં આવતો.
Our hearts beat to the city streets. We began to feel the fire.
જો આ છે મશીનની ચા, એકદમ કહેવાય ને કે આમ ચા દૂધ જેવી લાગે. ચલો, thank you.
જો કે આ ચા સારી છે.
હારી તો હજુ કે શુગર ફ્રી છે, પણ બહુ નહીં ભાવતી યાર. પહેલાં બહુ પીધી આ ચા, મતલબ બિલકુલ શુગર નહીં. આજકાલ બહુ હેલ્ધી હેલ્ધી પીવાનું હોય. હા હા, એકદમ આ તો હાવ શુગર વગર નહીં લે. કંઈ વાંધો નહીં, ચલો
એના કરતા ગોળની ચા પી લેવી યાર. અમારે ત્યાં પેલા મહારાજ રે ને.
ચા બા પી લીધી છે. ચલો ને બહાર થોડી વાર બે ચાર ઓટા મારી લઈએ, વોક બી થઈ જાય મોર્નિંગ મોર્નિંગમાં. તો ચલો બે રાઉન્ડ મારી લઈએ ફટાફટ. મોર્નિંગ મોર્નિંગમાં વોક કરવાની જે ખુશી થાય છે ને બોસ, જોરદાર. આમ વહેલા ઉઠીને કોઈ વાર જો ભૂલથી વહેલા આંખ ખુલી જાય તો મને તો આનંદ થાય છે, મજા આવે છે. ચલો વોક કરી લીધું છે. ગાઈસ, તો વાગી ગયા છે સાડા નવ. હવે ઘરે જઈએ ફટાફટ એન્ડ ફ્રેશ થઈને પાછું ડ્યુટી યાર. ફ્રી થવું છું, જો કદાચ ક્યાંય આજે પ્લાન થાય તો સક્સેસ જશે આપણો વ્લોગ આજે, કંઈક અલગ જ જોવા મળશે. તો ચલો ફટાફટ પહેલાં નીકળે છે ઘરે જવા માટે. હોસ્પિટલમાં ઘૂસી ગઈ Bul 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 bul. અંદર કે બહાર યાર? અંદર જ લાગે. લાવ એને પકડીને બહાર મૂકી દઈએ. ક્યાં જઈએ ક્યાં જઈએ બકા, ક્યાં જઈએ? તો તને બહાર મૂકું, બહાર મૂકું, ગભરા ના, બહાર મૂકું છું.
એ જતી રહી હીરા બાર. Bye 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 Bulbul. ચલો હવે આપણે જઈએ છીએ ઘરે. સાડા નવ થઈ ગયા જો કે. ચલો વેધર તો સારું છે આજે, વરસાદ નથી, પણ ગરમી તો બહુ છે. ચલો ઘરે પહોંચી ગયો છું, ફટાફટ ચલો ફરી થઈને નીકળું છું. તો ચલો નાસ્તો આવી ગયો છે, ચા દૂધ એના ટોસ્ટ. ઘણા લોકો ચા દૂધ નહીં પીતા હોય, પહેલાંથી પીધેલું છે તો ભાવે છે, એ પહેલાં બી કીધું, અત્યારે બી કહું છું. અને ચા અને ટોસ્ટ નાસ્તો કરી અને નીકળું છું જોબ પર. ગાઈસ તો હવે નીકળું છું જોબ માટે, મળું છું તમને સાંજે ફ્રી થઈને, કેમ કે ડ્યુટી પર જવું છે, ટાઈમ મળતો નથી બ્લોગ બનાવવાનો, રિયલી સોરી. મળીએ છે સાંજે ફ્રી થઈને. ચલો હું પહોંચી જાઉં પહેલાં, નહીં તો લેટ થઈ જશે ને. આજે બહુ જ ગરમી છે બોસ, બહુ જ.
A few moments later.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
ઓકે ગાઈસ, વાગી ગયા છે સાડા નવ. ચલો હોસ્પિટલ જઉં છું, ડે ડ્યુટી પર નાઇટ ડ્યુટી ચાલુ. ચલો સબસ્ક્રાઈબ કરો. ફાઇનલી ગાઈસ હોસ્પિટલ પહોંચી ગયો છું ડેલીની જેમ, but I am really sorry કે વધારે કંઈ શૂટ નથી કરી શકતો. એન્ડ સપોર્ટમાં તો દિલથી બધાને thank you કે મારા સબસ્ક્રાઈબર જે છે એ ડેલી ટુ ડેલી અપડેટ થાય છે અને ડેલી ટુ ડેલી વધે છે. તો ચલો પહોંચી ગયો છું હોસ્પિટલ, એના માટે દિલથી thank you so much. કે આજે ઘરે જમીને આવ્યો છું અને ઘરે શૂટ થયું નથી, પણ ચલો સ્ટીક કરતા હતા એ બોલ, યાદ કોને કરતા હતા એ બોલ તું.
કઈ દેવાનું કે આખી રાત પકડીને બેહી રહેતા કે બોલ તમારે શું થઈ ગયું, એમના રિલેટિવ ને એમને નહીં પડી, પછી આપણે શું લેવા દેવા, લઈ લેવાના પૈસા.
બાકી થા હીરા તું જમીન ના જમીન આવ્યો? હું આજે ઘરે જમીન આવ્યો એટલે હીરાલાલ આજે અહીંયા જમવાનું લઈને આવ્યો. આખી જિંદગી પેપર હોદ્યામાં અને કોકને પેપર આલ્યામ જતી હતી.
ગોડા ખવાય હોય.
હે તમારી ભાષા માસી મને આજ સુધી ખબર નહીં પડી કે તમે હું બોલ્યા. મને ત્રણ વર્ષ થઈ ગયા, તમે સિરિયસલી આ ટાઈમે હું બોલો મને ભાન નહીં પડતી, તમે સમજ નથી આવતું. ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, મને ખબર જ નહીં પડતી.
ગયડો એટલે ગડો કે જ ગડો
સુરી છોકરીને કહે સુરી, વાહ ના ના સુરી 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 છોકરીને કહે સુરી, એ સુરી, અને છોકરાને કહે એ સુરા, એ સુરા.
છોકરી એ સુરા એ સુરા
વાહ
એ સુરા
ચલો આજે જમી લીધું છે. એન્ડ ચક્ષીદાન મેં ખાલી મજાકમાં એવું કીધું હું જમીને આવ્યો છું, પણ તો બી એના રીતે એને જમી લીધું, કંઈ વાંધો નહીં.
એને ખાખરા ખાઈ લીધા છે. માસી ખબર પડી કે મેં ખાતું કાકરા ખાઈ
મારો ભાઈ હીરાલાલ ટિફિન લઈને આવ્યો હોય તો આપણે જોડે જમીશું. હીરાલાલ આવી જા.
પેપર હતું એના તો પેપર મળતું નહીં.
હા
હું
હીરાલાલને આપણા પેપર નહીં મળતું, ટિફિને ડરી ગયું, દાલ ભાત ડરી ગયા.
ખાવા પછી
હીરાલાલ આજે એકલો એકલો ખાય એન્ડ અમે લોકો ખાઈને આવ્યા કે કે હું તો જમીને આવ્યો છું, પણ હીરાલાલને જમવાનું બાકી.
ખાઈ જાય કે દોડે દોડે
હું લાવ્યો છે ટિફિનમાં? હું લાવ્યો? ચલ બોલ. એ આજે તું પંજાબી મંગાવી હતી? એ હા, એના પપ્પા એડમિટ કરવાના હતા ત્યાં થયા ને, એને મને કીધું હતું કે હું કાલે આવું. એના ઓનર હતા ને, ઓય એના ઓનરના પપ્પા એને એડમિટ. હા, અને આ એક ના એક કાર્ડ બીજી બધી બંધ કરી દે કે ચોપડા જેવી થઈ જાય, તાર દોત પડી જાય એવી થઈ જાય, એટલે એક અંદર પેક કરીને એક એક બાર રાખ. હું ખાઈને આવ્યો.
કોણ છે?
હું તો જો કે આજે હેલા ખાઈ લીધું હતું.
કદાચ ખાધો.
એ બધું આપણે નહીં જોતા.
લઈને આવ્યો.
હા, તો કહેવા માંગો તમે માસી?
લઈને આવ્યો.
કોણ? હું લઈને હું આજે જમીન આવ્યો, કેમ કે મારા આજે ભૂખ લાગે છે, હું ઘરે જમી લીધું. જો કે મેં ખાલી ચક્ષિતાને, આ તો ખાલી વાત છે, મેં ચક્ષિતાને એવું કીધું કે હું જમીન આવ્યો છું, તને ખાલી પૂછો, બીજી વાર પૂછ્યું બી ખાઈ લીધું જો કે, એટલે વિશ્વાસ ન થાય. હા, ઓકે. કેવું હીરા, કેવું જમવાનું?
જોરદાર.
જોરદાર. પંજાબી તો અમે જોરદાર લાગે જ હતા ને. સરિયા દેવીથી જિંદાબાદ આજે. હે ચલો, હમ સાઠની બચત આજે હીરાલાલને.
હમ. સાઈડની બધું.
ચલો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો જલ્દી વ્લોગને. અને માસી, સો ગાઈઝ, I hope તમને આજનો વ્લોગ ગમે. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે પોપટ પર પોપટ થયા છે. રીઝન એ છે કે આજે ક્યાંય બહાર જવાનું નથી થયું, ખાલી ઓનલી ફોર જે મારું ડેલી રૂટીન હતું એ તમારી જોડે શેર કરી શકો છો. દિલથી કહું છું કે તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, take care. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આહા, બહાર તો જે પવન આવે છે બોસ, આ જોરદાર, એસીની બે ટક્કર મારે એવો. હા હા, સુપર.